નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. લોખંડના સામાનની આડમાં કન્ટેનરમાં ભરી લાવેલ ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે એક વ્યક્તિને ઝડપી પાડી ગણનાપાત્ર કેસ શોધી કાઢતી વડોદરા શહેર પીસીબી. વડોદરા શહેરમાં પ્રોહી જુગારની અસામાજિક પ્રવૃત્તિ કરતા તત્વો અંગે માહિતી મેળવી પ્રોહી જુગારના સફળ કેસો કરી આ પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા માટેની સૂચના કરેલ, જે સૂચના આધારે Police Inspector CB Tandel, PCB નાઓએ તાંબાના માણસને પ્રોહી જુગાર અંગે બાતમી મેળવી સફળ કેસો શોધી કાઢવા જરૂરી માર્ગદર્શન પૂરું પાડી આવી ગુનાહિત પ્રવૃત્તિ આચરતા ગુનેગારો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના કરેલ હોય, જે આધારે પીસીબીના એએસઆઈ દેવેન્દ્ર ચંદ્રકાંત તથા હેડ કોન્સ્ટેબલ દીપેનસિંહ નરેશસિંહ નાઓને બાતમી હકીકત મળેલ કે નેશનલ હાઈવે નંબર 48 ઉપર આવેલ હોટલ કમ્ફર્ટ ઇન તથા નાયરા પેટ્રોલ પંપ વચ્ચે આવેલ રોડની સાઈડમાં એક કન્ટેનર નંબર RJ 11 GC 2021માં એક ડ્રાઈવર વ્યક્તિ હાજર છે અને કન્ટેનરમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરેલ છે. જે હકીકત આધારે માહિતીવાળી જગ્યાએ રેડ કરતા ટાટા કન્ટેનરમાં લોખંડના સામાનની આડમાં ભરી આવેલ ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે એક વ્યક્તિને ઝડપી પાડી ગણનાપાત્ર કેસ શોધી કાઢી હરણી પોલીસ ખાતે પ્રોહિબિશન એક્ટ મુજબનો ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલી આરોપીનું નામ સરનામું: સાકિર નિયાઝ મહમદ ખાન, હાલ રહે હુંડા માર્કેટ, સેક્ટર 15-16, ગ્રાઉન્ડ ફ્લોર, નંબર 15, ફરીદાબાદ, હરિયાણા. મૂળ રહે ભમિયા મોહલ્લો, ગામ સિંગાર, તાલુકો પુનહાર, જિલ્લો હુનુ, હરિયાણા. નહીં પકડાયેલ આરોપીનું નામ ને સરનામું. દારૂનો જથ્થો મોકલનાર બે અજાણ્યા વ્યક્તિ. દારૂનો જથ્થો મંગાવનાર વ્યક્તિ. ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની બોટલો નંગ 10,848, કિંમત રૂપિયા 14,88,000. ટાટા કન્ટેનર કિંમત રૂપિયા 15 લાખ. લોખંડનો સામાન પ્લેટો બીમ નંગ 326, કિંમત રૂપિયા 16,26,930. એક મોબાઈલ ફોન કિંમત રૂપિયા 5,000. અન્ય બિલ તથા અન્ય કાગળો નંગ 7. કુલ કિંમત રૂપિયા 46,19,730નો મુદ્દામાલ કબજે કરેલ છે. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.